મોજ મોજ મોજ
હા,
મોજ મોજ.
કાઢવાની મજા આવે છે ને?
આહા, મોજ આ મોજ, એક નંબર.
એક નંબર
આહા, રાયડો જરા બાકી આપણો.
એમ. તો અત્યારે હાલ આપણે આવી રહ્યું છે રાયડાનું ઠેસર ને રાયડું કાઢવાનું જવાનું છે, કારણ કે અત્યારે હાલ એકદમ વાતાવરણમાં પલટો આવી ગયો છે અને કાળા ડિમાંગ પણ વાદળા સડીને આવી ગયા છે અને અત્યારે ક્યાંય પણ ઠેસરવાળા મળતા નથી. અને એક ભાઈનો માંડ માંડ કોન્ટેક કરી છે અને હવે એ આવવાનો છે, એટલે જો આવી ગયો તો આવી ગયો, ને અત્યારે કે આપણને કોઈ પણ ઠેસરવાળા એટલે ક્યાં મળે એમ નથી, કારણ કે અત્યારે સિઝન એવી છે કે રાયડાની પડાપડી ચાલી રહી છે અને તમને દેખાતું છે ખેતરની અંદર કોઈ પણ અત્યારે માણસો ઘેર પણ તમને દેખાય નહીં. રાયડા કટિંગ કરેલા અને વાઢેલા પડ્યા છે ને ક્યાંય પણ ઠેસરવાળાનો સેટલમેન્ટ થતું નથી. 3 થી 4 દિવસથી આપણે એને વાત કરેલી હતી કે આપણે રાયડું લેવાનું છે અને રાયડાનો પાળો પણ પડ્યો છે અને અત્યારે આવે છે. હવે કેટલે વાગે આવે છે અને કેટલું રાયડું કાઢે છે એ આપણે જોવાનું છે અને એ પણ ના પાડતો હતો કે અત્યારે આપણે નથી અવરાય એમ. અને હાલ આપણો જુઓ તમે સનેડો ટ્રેક્ટર તૈયાર કરી દીધું છે ટોલું, અને ટ્રેક્ટર બી હમણાં લઈ અને આપણે વાહ પહોંચી જવાનું છે અને ઠેસર તો આવી જ જવાનું છે, ત્યાં જવાનું નથી, લગભગ આવી જવાનું છે. અને આવશે એટલે તમને હમણાં દેખાડીશ શું કહેવા માગે છે ડ્રાઈવરને, કેમ અત્યારમાં હમણાં થોડોક ફોન કર્યો હતો એટલે માથાકૂટ કરતો હતો કે ભાઈ મારા કન ટાઈમ નથી, ના છે ને તે છે ના છે, કારણ કે વાદળોનું વાતાવરણ એકદમ વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે ને હાલ એકદમ ઠંડો પવન પણ ફૂંકાઈ રહ્યો છે, એના હિસાબે કોઈ પણ ઠેસરવાળા આવે એમ નથી. હું તમને દેખાડ આ જો ઓટો ઠેસર જુઓ તમે, હમણાં આપણે કાઢી જ નાખવાનું છે રાયડું. મજૂર બજૂર દેખાતા નથી, આપણે એકલા ઊભા છે અહીંયા, હમણાં આવી જશે. હા કાર ભગાવા ભાઈ ભગાવા. હે હટ એ સારું કાઢે છે. બોરિયો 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 બોરિયો. જો ઓટોમેટિક મશીન છે, કાઢવાનું મસ્ત છે, કાઢે છે, બોરિયો ભરાઈ રહી છે. કેસર વાળા છે આપણે છોટા ભાઈ હે, એ બડે ભાઈ હે, એક નંબર રાયું આવે છે. હા, પૂરા કાઢે ભાઈ ભાઈ. માથે વાદળ આવી ગયા છે, વરસાદ થાય એવું લાગે છે, એટલે તો ઠેસરમાં વળગી ગયા બધા. ઠેસર મસ્ત હેડે છે.
એક નંબર.
રાયડો જરા બાકી આપણો.
એમ
રાયડો જરા બાકી આપણો.
દવાય દવાય દવાય.
આમાં.